તારીખ 16 જૂન 2007. આજની પ્રેરણા. સ્વામીશ્રી ભોજન લઈ રહ્યા હતા એ દરમિયાન કોલંબસ અને આજુબાજુના વિસ્તારમાં ચાલી રહેલી સત્સંગ પ્રવૃત્તિનો અહેવાલ અપાઈ રહ્યો હતો. કાર્યકરી સનિષ્ઠ હરિભક્ત શ્રી ભાવેશભાઈ અમીનનો પ્રસંગ કહેતા કહ્યું કે તેઓ જે સ્થળે નોકરી કરે છે તે કંપનીના બોસ તિલક ચાંદલો કરવાની તેઓને ના પાડતા હતા. ધર્મ સંકટમાં તેઓએ સ્વામીશ્રીને ફોન કરી પૂછ્યું તો સ્વામીશ્રીએ કહ્યું કે આપણે શનિ રવિ એ કરવો, બાકી ન કરવો. એકવાર એવું બન્યું કે સાહેબે પ્રમોશન માટે તેઓને બોલાવ્યા અને કહ્યું કે તમે કંપનીના પ્રમોશન આપીએ છીએ. ત્યારે ભાવેશભાઈ કહ્યું, મને બીજું પ્રમોશન જોઈતું નથી, ફક્ત તિલક ચાંદલો કરવા દ્યો. તેઓની આવી ટેક જોઈને તેઓના સાહેબે તેમને તિલક ચાંદલો કરવાની છૂટ આપી હતી. જે દૃઢતા રાખે છે એને ભગવાન સહાય જ કરે છે. આજની વાત. આજે અહીં પ્રતિક યોગી જયંતિ ઉત્સવ ઉજવાયો. સવારે પૂજામાં યોગીજી મહારાજના દીક્ષિત વડીલ સંતો પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી તથા પૂજ્ય વિવેક સાગર સ્વામીએ કીર્તનો ગાઈને સ્વામીશ્રીને રાજી કર્યા. આજે વળી કેનેડાથી આવેલા પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામી તથા હરિભક્તો શ્રી નરેશભાઈ તથા હરેશભાઈ વગેરે વિધિવત રીતે ટોરેન્ટો કેનેડામાં પ્રતિષ્ઠા કરવા માટે પધારવાનું આમંત્રણ આપ્યું. મહિલા મંડળે આ આમંત્રણના ભાગરૂપે જાતે ચોખા ફોલીને મોકલ્યા હતા. તેઓની આવી સૂક્ષ્મ ભક્તિથી રાજી થઈને સ્વામીશ્રી પ્રસન્ન થઈને બોલી ઉઠ્યા કે અણીશુદ્ધ ચોખા મોકલ્યા છે તો કેનેડામાં પણ બધા અણીશુદ્ધ થઈ જઈએ. આજે બાળ દિન પણ ઉજવવામાં આવ્યો હતો. આ બાળ દિન નિમિત્તે સાંજે સભામાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થયા, જેમાં વિશેષપણે ગુજરાતી ભાષા શીખવા પર ભાર મૂકીને આપણા વારસાને જાણવા પ્રેરણા આપી અને આવેલા વાલીઓ તથા બાળકોને ગુજરાતી ભાષા તરફ પ્રેમ જગાવ્યો. સ્વામીશ્રીએ પણ આશીર્વાદ આપતા જણાવ્યું કે નોકરી ધંધો કરો, વળી અહીંની સરકાર તથા કાયદાને પણ વફાદાર રહો, પણ સાથે સાથે બાળકોને સાચવવા. પૈસા કમાવો છો તેમ બાળકો પણ આપણી સંપત્તિ છે, જે આપણું નામ ઉજ્જવળ કરે અને સંસ્કાર જાળવી રાખે. બાળકો માટે પણ સમય આપવો જોઈએ. બાળકોને પ્રેમની જરૂર છે. એ જો ન આપીએ તો બહાર જ્યાં ત્યાં જોડાઈ જાય અને સંસ્કાર ધોવાઈ જાય. જો ધ્યાન ન રાખીએ તો બાળકો આપણા હાથમાંથી પણ જતા રહે. માટે આ આપણા સંસ્કાર અને સંસ્કૃતિ જાળવી રાખવી. Old is gold. આપણી સંસ્કૃતિની અસર બીજાને પણ થવી જોઈએ. આપણું જે સારું છે એ બીજાને આપવું.